નમસ્કાર, હું હર્ષ રાઠોડ, ઇન્ડિયા ન્યૂઝ ગુજરાતમાં આપનું સ્વાગત છે. સમાચારની શરૂઆત કરીશું મોટા સમાચારથી. સૌથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. મોટા સમાચાર ઇન્ડિયા ન્યૂઝ ગુજરાતના માધ્યમથી આપને આપી દઈએ. વડોદરા કલેક્ટર કચેરીને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી છે. ઈમેલ પ્રાપ્ત થયા છે. ધમકી મળતા જ પોલીસ, SOG અને bomb squad ઘટના સ્થળે પહોંચી ગયું છે. વડોદરા કલેક્ટર કચેરીને બોમ્બથી ઉડાવી દેવાના ઈમેલો મળી રહ્યા છે, ધમકી મળી છે. કલેક્ટર કચેરીમાં ડોગ સ્ક્વોડ સાથે રાખીને સઘન તપાસ હાથ ધરવામાં આવી રહી છે. હજુ સુધી કોઈ શંકાસ્પદ વસ્તુ ન મળતા અત્યારે હાલ તપાસ ચાલી રહી છે. આપને જણાવી દઈએ, મોટા સમાચાર છે ઇન્ડિયા ન્યૂઝ ગુજરાતના માધ્યમથી આપને આપી દઈએ. વડોદરા કલેક્ટર કચેરીને બોમ્બથી ઉડાવી દેવાના ઈમેલ ધમકી ભર્યા પ્રાપ્ત થયા છે, મળી રહ્યા છે. તો આ સાથે જ SOG, bomb squad અને ડોગ સ્ક્વોડની ટીમ કલેક્ટર કચેરીએ પહોંચીને સઘન ચેકિંગ હાથ ધરી છે. કોણે ઈમેલ મોકલ્યા છે, કોણે આ ધમકી આપી છે, હજુ તે એક તપાસનો વિષય બની રહ્યો છે. આપને જણાવી દઈએ કે આપ જે આ દ્રશ્યો જોઈ રહ્યા છો તે દ્રશ્યો કલેક્ટર કચેરીના છે. વડોદરાની અંદર આવેલી કલેક્ટર કચેરીને ઈમેલ પર ધમકી ભર્યા મેસેજ મળ્યા હતા અને આ સાથે જ ઈમેલ પર તેમને આ પ્રાપ્ત માહિતી અનુસાર.
સવારના મેલ આવતા આ કલેક્ટર કચેરીને ઉડાડી દેવામાં આવશે એ પ્રકારનો મેલ મળેલ હતો. એ મેલની પુષ્ટિ થતાં જ તરત જ અમારી અલગ અલગ ટીમો, એસઓજીની ટીમ, ક્રાઇમ બ્રાન્ચની ટીમ, બીડીડીએસની ટીમ અને લોકલ પોલીસની ટીમ સાથે મળી અને સમગ્ર કલેક્ટર કચેરીને ખાલી કરવામાં આવેલી. ત્યારબાદ આ કલેક્ટર કચેરીની અંદરના બધા જ આઉટડોર અને ઇન્ડોર પ્રિમાઇસીસને ચેક કરેલ છે અને ચેક કરતાં અત્યારે હાલ કોઈ શંકાસ્પદ વસ્તુ ધ્યાને આવેલ નથી, પણ છતાં પણ આ ચેકિંગની કાર્યવાહી ચાલુ છે.
મેમ, આ ધમકી કયા નામથી મળી છે એવું કોઈ?
એની પુષ્ટિ કરવાનો કામગીરી અમારી અલગ ટીમ કરી રહી છે અને એની કાર્યવાહી આગળ ચાલુ.
જૂની જે મેલની જે પદ્ધતિ હતી એમઓ મદ્રાસીમાં આવતી ભાષામાં મેલ મળતા,
અત્યારે હાલ આપણે કહી ના શકીએ કે જૂની પદ્ધતિ છે કે નવી પદ્ધતિ. દરેક મેલને ખૂબ સિરિયસલી લેવામાં આવે છે અને એના રિપર્કેશનમાં એક્શન તરત પોલીસ લઈ રહી છે.
અમદાવાદમાં જે મેલ મળ્યા છે એમનું કનેક્શન હોઈ શકે એ જ વ્યક્તિઓનું?
એ તપાસનો વિષય છે. એ લોકો સાથે કન્સર્ન કરીને વડોદરામાં જે મેલ મોકલનાર એજન્સી છે, અમદાવાદની સ્કૂલો માટે મેલ મોકલનાર એજન્સી છે, એક છે કે નહીં એની તપાસની આગળ.
ઈમેલ કેટલા વાગે મળ્યો? મેલ શું લખ્યું છે ઈમેલમાં?
સવારના વહેલા મળેલો ઈમેલ છે, જેની અંદર અહીંયા કલેક્ટર કચેરીને ઉડાવી દેવામાં આવશે એ પ્રકારનો મેલ હતો. એની પુષ્ટિ કરીને અમે લોકો ચેક કરી રહ્યા છે.